એક ફેડેક્સ પાર્સલ મોકલેલું છે અને એ પાર્સલની અંદર ડ્રગ્સ વગેરે છે. સાથે સાથે એને આગળ એવો આરોપ મૂકવામાં આવ્યો એના એના ઉપર કે તમારે તમે સ્લીપર સેલ જે છે અને કંબોડિયાથી જે બધું હેન્ડલ થઈ રહ્યું છે એની અંદર તમે એક્ટિવ છો અને એની અંદર તમે ફંડિંગ કરેલું છે. એવી રીતના વિવિધ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિઓના આરોપો મૂકીને એમને જણાવવામાં આવ્યું હતું ફ્રોડ સાયબર ફ્રોડસ્ટર્સ દ્વારા કે તમે ઇલીગલ એક્ટિવિટીમાં છો અને તમને અરેસ્ટ કરવામાં આવી શકે છે. એના માટે એમને સ્કાઇપ ડાઉનલોડ કરાવડાવીને એમને digital arrest સ્ક્રીન ચાલુ રખાઈને કરવામાં આવ્યા હતા. જે માટે સૌપ્રથમ એમને સૂચના આપવામાં આવી હતી કે તમે તમારા ઘરે કે કોઈની સાથે કે નોકરી પર કોઈ પણ જે તમારા સાથી કર્મચારીઓ છે કોઈની સાથે વાત નહીં કરી શકો. સાથે સાથે તમે તમારું ઘર છોડીને કોઈની સાથે કોન્ટેક્ટ ન થાય એ રીતના નજીકમાં આવેલી કોઈ હોટલમાં જતા રહો. તો જે સદર રહીશ છે તેઓ ગભરાઈ ગયા અને સાયબર ફ્રોડસ્ટર્સના કહેવા પ્રમાણે તેઓ પોતાનું ઘર છોડીને ઘરમાં હું બહાર જઉં છું એ રીતની વાત કરીને હોટલની અંદર લગભગ ચોવીસ કલાક જેટલો સમય રોકાયેલ હતા.